તો ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા અંગે વિવિધ સમિતિઓ દ્વારા થઈ રહેલી કામગીરીની સમીક્ષા અર્થે કલેક્ટર SK મોદીની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ. તો નર્મદા જિલ્લામાં પ્રતિવર્ષ પવિત્ર ચૈત્ર મહિના દરમિયાન સતત એક માસ સુધી યોજાતી નર્મદા ઉત્તરવાહિની પરિક્રમા અર્થે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો સહભાગી બની 14 કિલોમીટરની પગપાળા પરિક્રમા કરે છે. ત્યારે સોમવારના રોજ જિલ્લા કલેક્ટર SK મોદીની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ હતી. તો કલેક્ટર SK મોદીએ જણાવ્યું છે કે સમગ્ર રૂટ પર સલામતી માટે પૂરતો પોલીસ બંદોબસ્ત, રાત્રિ દરમિયાન લાઇટની સુવિધા, તમામ ઘાટ ઉપર ફાયર બ્રિગેડની વ્યવસ્થા, પદયાત્રિકો માટે પાણી, છાંયડો, સેવા કેન્દ્રો અને ડોમની વ્યવસ્થા પણ પૂરતા પ્રમાણમાં કરવામાં આવી છે. ત્યારે બોટ અને લાઈફ જેકેટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે હાલમાં વિવિધ એજન્સીઓ દ્વારા પણ આ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. ત્યારે વધુમાં કલેક્ટરે ઉમેર્યું કે આ પવિત્ર પરિક્રમાનું મહત્વ કાયમ જળવાઈ રહે તે માટે સ્વચ્છતા બાબતે ખાસ કાળજી લેવાની રહેશે. તો નર્મદા નદીમાં મગરનો ભય રહેતો હોવાથી પરિક્રમાર્થીઓ નદીમાં ન ઉતરે અને વહીવટીતંત્ર દ્વારા ઊભી કરવામાં આવેલી સ્નાન માટેની સુવિધાનો ઉપયોગ થાય તે જોવા અંગે જરૂરી માર્ગદર્શન પણ તેમણે પૂરું પાડ્યું હતું.
નર્મદા પરિક્રમા 29 તારીખથી શરૂ થાય છે અને 27મી એપ્રિલે પૂરી થાય છે. આ 30 દિવસ માટે વહીવટી તંત્રએ તમામ પ્રકારનું આયોજન પૂર્ણ કર્યું છે. જે નાનું મોટી બાબતો હજુ કરવાની બાકી છે એ પણ પૂર્ણતાને આરે છે અને 27મી તારીખે આ બધું જ આયોજન પૂર્ણ થશે અને અમે તમામ અધિકારી કર્મચારીઓ 27મી તારીખે આ પરિક્રમાનો એક ટ્રાયલ રન લેવાના છે. અને જે કામગીરીમાં જણાવીએ તો કામગીરીની અંદર નાના મોટા રસ્તા રિપેરિંગનું કામ છે એ પૂર્ણ થઈ ગયેલ છે. સેલ્ફ હેલ્પ ગ્રુપ દ્વારા જે ત્યાં સ્ટોલ લગાવવાના છે એ સ્ટોલ લગાવવાની કામગીરી ચાલુ છે. આ વખતે આપણે એક ઘાટથી બીજા ઘાટ પર એક જગ્યાએ બ્રિજ બનાવવા જઈ રહ્યા છે. એ બ્રિજની કામગીરી પણ લગભગ 27મી તારીખ સુધીમાં પૂર્ણ થઈ જશે અને આ વખતે ખૂબ મજબૂત આપણે બ્રિજ બનાવવા જઈ રહ્યા છે કે જેના કારણે ટેકનિકલી સાઉન્ડ આપણે બ્રિજ બનાવવા જઈ રહ્યા છે, જેના કારણે જો પાણીની થોડી પણ વધઘટ થાય તો એ બ્રિજને આપણે સાચવી શકીએ. બીજું, લાઇટિંગની આ વખતે ખૂબ સારી સગવડ છે અને 24/7 લોકો પરિક્રમા કરે તો પણ આપણને કોઈ વાંધો આવે એવો નથી. આરોગ્ય ખાતા તરફથી પણ થોડા થોડા અંતરે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, મેડિકલ સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને કોઈ પણ નાના મોટા આકસ્મિક કંઈક થાય, ઉલટી ઝાડા આ તે સાફ કરવું કે આ તે, તો એનાથી પણ આપણે એમ લોકોને આપણે એ કરી શકીએ. બીજું કે અત્યારે મગરનો બ્રીડિંગ સમય ચાલે છે, એટલે અમે આવા અનેક બોર્ડ મૂકવાના છે કે મગરથી બચો અને નાવા ધોવા અંદર નહીં જવું એવા બોર્ડ મૂકીને અમે લોકોને અવગત કરાવવાના છે. અને એ અંતર્ગત નાહવા માટે અમે લગભગ ચારે ચાર ઘાટ પર અમે એક બાથરૂમ બનાવવાના છે અને સ્પ્રિંકલ અને ફુવારાની મદદથી લોકો નર્મદા મૈયામાં સ્નાન કરી શકે એવું પણ અમારું આયોજન છે.